મારા અનુભવ મુજબ મેં જે જ્યાં જ્યાં જોયું કે જે સારા હોય છે ને એ સારા નથી હોતા અને સારા ન હોય એ સારા હોય છે. આવી બધી ઘટના મારા જીવનમાં મેં ખૂબ જોઈ. હું મોરબી અત્યારે હતો અને કાલ રાતે બેનની મને ભેગા થયા એ પ્રસંગમાં, અને અત્યારે સવારમાં મને કે તમે જો કાલ કુંદનબેનને અહીંયા જતા હો તો મને કે તમારે આવવાનું છે. ચાલો મારે આવવું છે. પણ આ બેનને અહીંયા હું કુંદનબેનને અહીંયા આવ્યો એટલે મને ખબર પડી કે જે હકીકત જીવનની હોય ને એ બહુ કડવાશ ભરી હોય. બધાની વાતો બધા કરતા હોય કે અમે આવા માણસો છીએ, સ્ટેજ ઉપરથી વાતો બધી અલગ અલગ થતી હોય, અમુક બહાર બધા વાતો એવી કરતા હોય કે અમે આવા છીએ, પણ એવું હોતું નથી. જે બહારથી જે રૂપાળા લાગતા હોય એ હોતા નથી. એ નજીક જાવ ત્યારે ખબર પડે કે માણસો આવા હોય છે. એટલે આ બેનને હું કુંદનબેનને આવ્યો, બેનને 2001માં છે ને ભૂકંપ વખતે બે એમને પગને આવી તકલીફ થઈ. પછી એમની દીકરી બંસી, તેથી લગભગ દોઢક મહિનાની દીકરી હશે, અને પછી ગયા નથી એમના સાસરીઓ કે જે હોય તે આપણે એમાં ઊંડું ઉતરવું નથી. પણ ત્યારથી એમના ભાઈ મનસુખભાઈ બેનને સાચવે અને એમના બાજુમાં જ છે, બેઠા છે, જે એમના ઘરે જ અમે બેઠા છીએ. એમના ભાઈ એમને સાચવે છે, એમના ભાભી મંજુલાબેન, મનીષાબેન, હા, કે જે આપણે ખરેખર આપણને એવું બોલવાનું થાય કે દીકરી કે માં કહો કે જે પાત્ર જે છે, બહેન છે, એ જે ત્રણેય પાત્ર છે એ મનીષાબેનમાં મને આ ખરેખર આ મોઢું ઉતર મને એવું લાગ્યું. પણ મારે એક કડીથી ચાલુ કર્યું, કારણ કે હું જલ્પાબેન થ્રુ આવ્યો છું અહીંયા, અને જલ્પાબેન તો લાખોમાં એક છે. હોય વખાણ કરવું એવું નહીં, પણ ન હોય તોય મારા સ્ટેજ ઉપરથી હું વાત કરતો જ હોય. લાખોમાં કે એટલા માટે કે માણસોને અત્યારે દુઃખ કેવું હોય તો કોને કહેવું? એવો કોઈ વિશ્વાસપાત્ર ખોડ્યું ખરું કે તો ક્યાંય નથી. માનો કે મારે અંદરથી મારે વિશ્વાસ હોય, મારે અંતરની વાત મારે કરવી હોય કે અંતરની વાતો કોઈક વેધુને કહેવાય ને ચોરે ન ચર્ચાય, ચિત્તની વાતો શંકરા. મારે અંતરની વાત કોકને કરવી હોય તો એવું પાત્ર કોણ છે? તો કે કોઈ નથી. પણ એવું પાત્ર હોય તો આ કુંદનબેન એમ કીધું કે ના, તમે એકવાર મારા ઘરે આવો, અને જે પાત્રને આપણે વાત કરી શકીએ એવું પાત્ર હોય તો આપણે જલ્પાબેન છે. અને લગભગ એમના આહાડી બીચમાં મેં ક્યારે નથી ગઈ અને ક્યારે હું બોલ્યો નથી, પણ આજ બોલવું છે, કારણ કે આજ જે આજે આ ઘર છે ને એ સંસારની અંદર જે ઘર હોવા જોઈએ ને આપણે વર્ષો પહેલાં જે રામ રાજ્યની અંદર, આ એવું મને આજ જલ્પાબેન ખરેખર ઘર લાગે છે. કારણ કે કુંદનબેન, એમના ભાઈ, એમના ભાઈ, પછી એમના ભાઈની જે દીકરીઓ, પછી કુંદનબેનની દીકરી બંસી, આ બધાનું જે વાતાવરણ હું અત્યારે થોડું બેઠ બેઠો હું એ જ જોઉં બધું કે જે વાતાવરણ જે ઘરનું જે સંયુક્ત કુટુંબનું લાગે છે એ ખરેખર રામરાજ્ય જેવું મને દેખાય છે.
જય હો, જય હો.
એટલા માટે આ બેનને વર્ષોથી જલ્પાબેનને એમના ફાધર વાલા, એટલે મારે એક બે કડી એમની ગાવી છે કે બાપ કેવો હોય, એવો ઘેરો હેવડલો ને ઘેરી છાયડી રે લોલ, એવો ઘેરો હેવડલો ને ઘેરી એ છાયડી રે લોલ. પછી ઘેરા રે કુટુંબમાં મારો બાપ જો મીઠો રે છાયો રે મારા બાપનો રે લોલ. આજે ઘેરું કુટુંબ હોય, એનો જે ઘેરા કુટુંબમાં જે મારો બાપ છે એ આગેવાન થઈને બેહતો હોય, એ બાપ કેવો રૂડો લાગતો હોય. માનો કે અત્યારે આપણા ઘરે બેઠા એટલે મનસુખભાઈની જ વાત કરીએ આપણે કે ઘેરા કુટુંબમાં એટલા માટે કુટુંબની અંદર જેનું નામ અત્યારે મારા મત મુજબ ગણાય તો એટલા માટે આપણે લઈ શકીએ, કારણ કે એમના બેન, હું એવું માનું છું કે 22 વર્ષથી એમના ઘરે છે કુંદનબેન, અને બેનને હાચવીને જે ભાઈ બેઠો છે, એટલે આ બાપ જે દીકરીને મળવો જોઈએ તો આવો મળવો જોઈએ, ભાઈ મળવો હોય તો ભાઈને આવો મળવો જોઈએ. પણ એક કડી બેન અત્યારે ટુકડામાંથી ટુકડો બધાને આપે છે, એટલે કડી છે એમાં કે ટુકડામાંથી ટુકડો મને આપતો રે લોલ. ગરીબ બાપ હોય, ઘરે બેઠા હોય અને એક ટુકડાની અંદર એક જ રોટલો હોય અને પોતાના 3-4 દીકરા ઘરે હોય, પણ બીજો રોટલો ખાવાનો હોય એવો ગરીબ બાપ હોય તો આપણે જાણો છો કે એ રોટલાને મૂકી બાપ દીકરાને દઈ અને નીકળી જાય. આનું નામ બાપ. એવા ટુકડામાંથી ટુકડો મને આપતો રે લોલ, પણ ભૂખા ન રાખે કોઈ દિવસ જો મીઠો રે છાયો રે મારા બાપનો રે લોલ. એવો બાપ હોય. પણ સંયુક્ત કુટુંબની ફરી વખત વાત મારે એની વાત ઉપર દોર ઉપર એટલા માટે આવું છે, કારણ કે આજ હું જ્યાં કુંદનબેન નહીં આવ્યો છું ત્યાં ફક્ત હું સંયુક્ત કુટુંબની એકબીજા ભાઈ બહેનની, બાપની, માનો પ્રેમ કેવો હોય, આપણે દાદીમાં જીવે છે દાદીમાનો પ્રેમ કેવો હોય, એ મારા કુટુંબ વિશે જ એટલા માટે વાત કરવી છે. ઇતિહાસની તો વાત આપણે બેન વર્ષોથી કરી જ છે, પણ ઇતિહાસ કરતાં જે હું આ વર્તમાનમાં મને બેન ઘણી જગ્યાએ મને લઈ જાય એટલે હું જોઉં છું કે વર્તમાન જિંદગી છે ને એ ખૂબ ખરેખર અઘરી હોય છે. માણસો મીઠું મીઠું બોલે છે, કોઈ કામ નથી કરતા. બોલે ઉપરથી બોલવો મીઠા મીઠા, પણ મેં અંદરથી દગાબાજ દીઠા અને ચલાવી રહ્યા છે છોરી દેહ ધારી, હવે એક તારો ભરોસો મરે. માણસો કેવા હોય છે, ઉપરથી મીઠું બોલે, બહારથી. મેં ઘણી એવી જગ્યાએ જોયું છે કે એના નણંદ ઘરે હોય કે પોતાની કોઈ વહુવારું હોય, એને એની સાથે કદાચ દીકરો કોકનો આવ્યો હોય, પછી એના દીકરા સાથે એને લગ્ન કરાવ્યા હોય, પછી દીકરો પારકા ઘરનો હોય, એવી કંઈક જગ્યાએ. અને બેનભાઈ એવા કિસ્સા કેટલાય આવે છે, આપણે જોયા છે. પછી ઓલો ભાઈ છે એ દીકરાને સાચવતા હોતા નથી અને ખૂબ દુઃખ દેતા હોય છે, અને બહાર જઈને એવી મીઠી મીઠી વાતો કરતા હોય કે અમે એને સાચવી છીએ, અમે મોટો કરી છીએ, એ ઘણી જગ્યાએ એવું હોય છે. પણ આ દાખલો જે આ ખેવરિયા ગામની અંદર, ખેવરિયા ગામ ને, ખેવરિયા ગામની અંદર જે આ મનસુખભાઈનો મોરડિયા કુટુંબનો આ દાખલો ખરેખર સમાજને લીધા જેવો છે કે બેનનો ભાઈ કેવો હોય, બેનની ભાભી કેવી હોય, બેનના ભાઈના દીકરા કેવા હોવા જોઈએ, એ જે દાખલો લેવો હોય તો અમારે આ દાખલો ખરેખર આ દુનિયાને કહેવો છે કે આનું નામ દાખલો કહેવાય અને આનું નામ જીવન જીવાય કહેવાય. બાકી વાતો બધા સૌ સારી સારી કરતા જ હોય, પણ ભાઈ અને બેનનો જે હેત ને જે પ્રેમની વાતો છે બાપ, એ તો મને અહીંયા નજરે તોય છતાંય પાછા બેન કુંદન બેનને હું જોઉં છું ને એ આનંદમાં જ હોય છે. બોલો હા, કે મોજ મારે હું, મોજ મારે હું, બાપ મોજ મારે હું રે, ગોતવા જઈ તો મળે નહીં ઓલો ઈ ગહન ગોવિંદો રે.
હું મોજ મારે હું, મોજ મારે હું રે,
ગોવિંદાને તમે પરમાત્મા કૃષ્ણ ભગવાનને ગોતવા દરરોજ ઉઠીને તમે નીકળો, તમને જોવા ન મળે, પણ હરિભક્તોને હાથ વગો છે ઈ પ્રેમ પર ખંદો રે, માટે મોજ મારે હું, મોજ મારે હું, બાપુ મોજ મારે હું રે.
ઈ પ્રેમ પર ખંદો રે. હે આવા દેવને ધૂપ હું દેવો, આ દિલ દઈ દેવું રે.
હા વાહ, બરોબર બેને કે હા
આવા દેવને ધૂપ હું દેવો, હવે દિલ દઈ દેવું રે. મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું રે.
હા, દેવને દીવો ધૂપ શું દેવાય, એને તો દિલ દઈ દેવું રે, મોજમાં રહેવું, મોજમાં રહેવું. કારણ કે ધૂપને દીવાય તો આપણે માન કરતા જ હોય, પણ દિલ દઈ દેવું એ ખૂબ મહત્વનું હોય છે બાપ. હા, અને કામ કરે એને કોઠીએ કોઈ દી. એક દાનલગરીએ બહુ સરસ લખ્યું છે બેન, આપણે કુંદનબેન પોતે જાતે કામ કરી કરીને પોતાની દીકરીને, ભલે ભાઈ તો એમને મદદ કરતા જ હોય 100%, પણ કામ કરી કરીને પોતાની દીકરીને ફી ભરી ભરીને મોટી કરી છે. એ કુંદનબેનને પાછા પગ નથી.
ઈ બીએસસી એમએસસી એમએલટી કરાવ્યું અને આ દીકરી માટે ઘરેણું કરાવ્યું.
હા, અને પોતાના ભાઈની દીકરી માટે ઘરાણું કર્યું. એટલે કામ કરે એને રોજ દિવાળી, એને રંગના ટાણા રે, કામ કરે એને રોજ દિવાળી, એને રંગના ટાણા રે. અને જે માણસ કામ કરતા એને કોઠીએ કોઈ દિવસની અંદર દાણા ખૂટતા હોતા નથી. અને માણસો નથી કહેતા અમે તો બેકાર થઈ ગયા, હાથ પગ જુવાન દીકરો, અમને ક્યારે સરકાર કંઈ આપે, મારે શું કરવું જોઈએ? પણ નહીં, કામ કરો, પગ નથી આ કુંદનબેન પાસે, છતાંય કામ કરીને પોતાની દીકરીને એમને ભણાવી છે અને પોતાના ભાઈની દીકરીને પણ ઘરાણું કરાવ્યું છે. આ ઉદાહરણ હંમેશા મને પોતાને એવું લાગ્યું બેન કે મારે આ દાખલો મારે પોતાનું ક્યારેક ક્યારેક આમ નિરાશ થઈ જાઉં કે આપણે શું કરવું, ત્યારે મને એવું લાગે કે હું કુંદનબેનને આ ચિત્ર સામું લાવીશ, કુંદનબેન આવું કરી શકતા તો આપણે કેમ ન થાય? મને એવું લાગે કે લાખો માણસો બેઠા હોય ને તો આપણને એમ લાગે કે આપણે એકલા છે. પછી અમુક લોકોને કરોડો ફોલોવર્સ હોય, મિલિયન ઉપરના ફોલોવર્સ હોય, છતાં એને અડધી રાતનું કંઈક માથે આવી પડે ને કંઈક કામ હોય તો કોઈ મદદ નથી કરે. અને ક્યારેક ગામની અંદર કોઈક એવો મિત્ર હોય, ખાલી એક જ હોય, કરોડોમાં ન હોય.
લાડો સ્લો.
ખાલી એક જ હોય પણ તો એ કરોડોમાં એના ભેગો હોય, ટૂંકમાં લાખો માણસો હોય ત્યારે એકલા હોય.
એક લાડકીની ફરમાઈશ છે, લાડકી વાળું.
ગાવામાં થોડીક હા એ કહીશું, હા કહીશું કહીશું.
એટલે દીકરીનું ગમે ટૂંકમાં. હા, ભલે ધીમે ધીમે, આપણે કઈ ઉતાવળ નથી, એક એક બે ગાડી લઈ લ્યો બધાને.
હા, એટલે લાખોમાં એક હોય એવો કોક જ હોય. એટલે એમ અમારે જલ્પાબેન હમણાં બે ત્રણ બધા બધા બેઠા છે સાહેબની, કારણ કે ભલે ત્રણ ચાર જણા હોય પણ મજા બોલવાની, કારણ કે સામે શ્રોતા એવો હોય એટલે મજા અલગ આવે. એટલે લગભગ હું સ્ટેજ ઉપરથી ક્યારેય આપણા હાથમાં તો આંસુ ન હોય, કઠણ હૃદયના જ આપણે છીએ વર્ષો, પણ મજા એટલા માટે આવે કારણ કે માણસો શ્રોતા એવા છે. એટલે એમાં ભલે એક હોય તો પણ કરોડોમાં એક જ હોય, કહેવાનો અર્થ મારો અહીંયા. પણ બધા કહે છે ને કે આમ તો જલ્પાબેનનું ઓલું ગીત આપણે જો મેં બનાવ્યું તો એ ન ગાઈશ તો મજા ન આવે. હું ઘણા ટાઈમ પહેલાં જલ્પાબેનને આશ્રમ અહીંયા જાતો, પછી આશ્રમને જોઈને મને એવું લાગ્યું કે કોઈ પણ માણસને દુખ્યો હોય કે દુખિયાને જાવું હોય અને રસ્તાની અંદર હેલા જતા હોય તો કોઈ એમ કહે કે ક્યાં જવું, કે અહીંયા તો કોઈ સારા છે નહીં માણસો, જેવા છે એ બધા સ્વાર્થી જ છે, તો કે ક્યાં જવું, તો જવું ક્યાં એમ. એટલે અહીંયા પછી મેં એક ઘરે બેઠો હું હાલ્યો જતો હતો ગાડીની અંદર મેં કડી લખી, મને એ જ મજા આવી. અને ઘણા આમ તો 3 વર્ષ જેવું થયું કામ એટલે અમે લખી.
હા, 3 વર્ષ થયા, બીજું પર હતું.
હા હા, તો દુખ્યા કે મારે તો ક્યાં જવું એવું, ક્યાંય જાય એવું તો માણસો છે ને બધા સવારતના ભરેલા, અને કોઈ એવા એવા કેટલી, મારે એમાં બહુ ઊંડું નથી તો એવી કેટલી જગ્યા છે કે આપણે જાવું અહીંયા બધી કોઈ પણ જગ્યાએ હવારત જ છે ને, પણ એક જ સ્વાર્થ નથી એવી જગ્યા હોય તો jalpaben patel છે. એટલે મેં અનુભવ્યું છે ને મારે વાત કરી શકાય છે. એટલે અહીંયા મેં કવિતા લખી કે હાલ ને હાલા જઈએ અમર ધામ આંગણે, બેન બાયા પસે અમર આવકારો. અમર આવકારો એટલે અમર આવકારો કર્યો કે જ્યાં સુધી તારે રહેવું હોય ત્યાં સુધી તને છૂટી છે. તું અહીંયા હું ગયા પછી પણ માણસો એવા તૈયાર છે અહીંયા કે કદાચ તારું જીવન લાંબુ હોય છે તો એ માણસો તને આ જલ્પાબેન જેવો જ આશરો આપશે. એવા માણસો હું અત્યારે તૈયાર કરીને જાઉં છું. એટલે મેં અમર કડી જોડી અને આમે બેનને અમરમાં વાલા, એટલે એ સાથે કડી એકદમ મારે ફિક્સ બે હતી, પ્રાસ બે હતો કે હાલ ને હાલા જઈએ અમર ધામ આંગણે, jalpaben આપશે અમર આવકારો, મારી બેનડી આપશે અમર આવકારો, એ માટે હાલ ને હાલા જઈએ અમર ધામ આંગણે, એ હાલ ને હાલા જઈએ અમર ધામ આંગણે.
જય હો, જય હો, સાહેબ પડકારા કરતા રહ્યો.
હમણાં મોરબીની અંદર મહેન્દ્રનગરમાં હું રહું છું. મારી પાછળની શેરીમાં એક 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 ઓલા છે આપણે અમારે પાગલ જેવો છોકરો, એટલે એના આજુબાજુમાં બધા રહેતા કે તમે પ્રકાશભાઈને કહો ને કે આમને જલ્પાબેનને અહીંયા મૂકી આવે. હવે એ છોકરો 3-4 દિવસ પછી મારી પાસે આવ્યો. એટલે હું એને બેઠો, હું વાત કંઈક કરતો, મને આમ થોડું થોડું બેન પાસે જાઉં એટલે 50% વાતો કરતા આવડે ખરી અમને. હા, આપણે જેને પ્રભુજી કહીએ ને. હા, એટલે વાતચીત કરી, મેં તારા માં ભેગું આવું છે કે હા, મને મારા મમ્મી પપ્પાને કહેતા કે તમને પ્રકાશભાઈ જલપાબેન નહીં લઈ જવાના છે, હાલો આપણે જઈએ. હવે એને ખબર નથી મારા મા બાપને છોડીને મારા જલપાબેન અહીંયા જવાનું છે, પણ એને એવી આશા કેટલી કે આથીને વિશેષ ત્યાં હશે એમ.
એવું નથી, ઈશ્વરીય ઓરા એને એમ કે તું તારા છે ત્યાં તારે જવાનું છે.
હા હા, તો એને કીધું મને કે હાલો તો આપણે જવાનું છે ને. એને જે અર્ધ પાગલ છે એ છોકરાને એટલી એને આમ કુદરતી એને એવું થયું કે આપણે જવાનું છે. મને કે તમે ક્યારે લઈ જાઓ? લગભગ નહીં હોય મને 4-5 વખત બેન પૂછ્યું કે તમે ક્યારે જવાનું છે, પણ એના મેં તારા મમ્મી પપ્પા તને હાચવે છે, શું કામ તારે જવું છે?
એ અમારે હમણાં કેશુબાપા બેઠા હતા ને, પીવીભાઈ કેશુબાપા બેઠા હતા એટલે વાત થઈ કે આની એક પેઢીના બે પેઢીના, મને કે તમે તો ત્રણેય પેઢી અહીંયા છો એમ, તું તાર મમ્મી અને તાર રિધમ.
હા હા, દીકરી, હા,
મેં કીધું તું ત્રણ પેઢી નથી, અંદર જેટલા બધા છે ને બધા મારી પેઢીના જ છે, તો જ મારી પાસે અહીંયા આવ્યા હોય.
મારી પેઢી ના છે. હા, એટલે આ તો પારકા છે ને, ટૂંકમાં કહેવાનો અર્થ તમારે પારકા પોતાના કરો બહુ અઘરી વસ્તુ છે.
પણ એ આપણી પેઢીઓના છે એટલે આપણી પાસે આવે.
હા હા, આ તો બધા ઘાયલ ઘાયલ હોય તો જ પતે ને.
હા, એ મારી પેઢીઓના છે એટલે એ મારી પાસે જ આવે એમ.
હા, તમે બધા મારા છો ને. આ ક્યાં વવાણિયા જ છે ને, આ વવાણિયા તમે વાત ને કાઢી એટલે મને યાદ આવી. આ વવાણિયા જે બેનનો એક આહિર કુટુંબમાંથી આવે, અને એ વખતે એવું હતું કે એવા છોકરા એ ગામમાં કે જે બહાર રહેતા હોય, નાના નાના છોકરા હતા, મને બહુ યાદ નથી, એ ગામની અંદર આવે એટલે બધા એમ કે આ દુકાળિયા છે. એટલે દુકાળિયા એટલે આને ગામમાં ન આવવા દેવાય, એને તગડી મૂકે, એટલે આપણા ગામમાં દુકાળ પડે.
હા
એટલે જે ગયા અત્યારે કદાચ હું પૂછો રામભાઈ એવું નામ છે, હે?
હા હા,
હા, એટલે એમને કીધું, હા, વેલડા ઉતરે એને એ બાળકોને લઈ લીધા અને એને એમ કીધું ઓલા ગામનાને કે આ દીકરા આજથી મારા હે, તો તમારા ભાણિયાને તમે નહીં હાચવો?
એ વેલડામાંથી ઉતરીને લઈ લીધા બાળકોને બધા. વાહ ભાઈ વાહ.
હા હા, તમે કીધું ને કે આ તો બધા મારા છે એમ. એમ જે બેન હતા એને કીધું આ દીકરા મારા છે, આહિર કુટુંબમાંથી, હા, આ કે મારા છે તો તમે આ નહીં કુંવારી દીકરીને આવું પડકારીને કેવું ને એ વખતના સમય કે આ તો મારા છે, તમારે ભાણિયાને તમે નહીં હાચવા, એટલે એ ગામને એને પછી હાચવા.
હા, એમ આપણી પેઢીઓના છે જે બધા આપણા આશ્રમ પર છે ને.
એટલે જ્યારે જ્યારે પોતાના પારકારી એ કરી નાખો ને અહીંયા ઇતિહાસ બને છે. હા, એમાં મેં એક કડી જોડી કે પારકા પ્રભુજી મને હાડથી રે વાલા, પારકા પ્રભુજી મને હાડથી રે વાલા, ને તારો ને મારો રે જન્મોનો છે નાતો, એ પારકા પ્રભુજી મને હાડથી રે વાલા, માટે હાલ ને હાલા જઈએ અમર ધામ આંગણે, બેન ભાઈ આપશે અમર આવકારો, મારી બેનડી આપશે અમર આવકારો, માટે હાલ ને હાલા જઈએ હે અમર ધામ આંગણે.
યો.
પણ હવે બીજી એક કડી એટલા માટે મારે જોડવી છે, કારણ કે અશોકભાઈ કાકડિયા આમ જોવા જઈએ કે તમે અમુક ટાઈમ રહે એમાં હું આવી જાઉં, અમુક ટાઈમ રહે એટલે કોઈ માણસ નજીક રહેતું નથી.
બહુ તમે નજીક રહ્યો એટલે તમારા થોડોક જ આજ કાલ તમને એની અરુચિ આવે, આ એક માનવતાનો નિયમ છે.
હમ હમ.
પણ લગભગ 4 થી 5 વર્ષથી હું જોઉં છું, જલ્પાબેનને રાત દિવસ સાથ આપવા વાળો હોય તો અશોકભાઈ કાકડિયા છે. મારે એને સંભાળવો પડે, હોય કે ન હોય કંઈ નહીં, પણ મારે એને સંભાળવો એટલા માટે પડે કે એને સાથ આપ્યો બધી બાબતમાં. સતત ભાઈ આ કાકડિયા એને સાથ આપ્યો, એટલે મેં એને કડી મારે અને અશોકભાઈની મેં જોડી કે તારો ને મારો બાપ નિરમળ નાતો, અશોકભાઈ કાકડિયા મારો છે ભાઈ બંધ, મારો મિત્ર ખરો પણ તારો ને મારો હવારથ વગરનો બેન, તારો ને મારો બાપ નિરમળ નાતો, માટે હાલ ને હાલા જઈએ અમર ધામ આંગણે, જલ્પાબેન આપશે અમર આવકારો, બેનડી આપશે અમર આવકારો, હાલ ને હાલા જઈએ અમર ધામ આંગણે.
જય હો, જય હો.
અત્યારે અમરધામ આંગણે આપણે એવું કહી શકીએ, આપણે કોઈ મૂકવા વાળા છે કે હાલો ને આપણે અમરધામ આંગણે મૂકીએ કે બેન હાચવશે, હાલો ને આપણે અમરધામ આંગણે મૂકીએ બેન હાચવશે. એવો સમય આવશે કે અમરધામ આંગણે મૂકવા વાળા કોઈ નહીં હોય, કે જે આપણે મૂકવા જઈએ ને આપણને મૂકવાનું કોઈ નહીં હોય.
કોઈ નહીં હોય,
હા, એવો સમય આવ્યો છે ને એવા માણસો જ્યાં જ્યાં સ્વાર્થ નીકળી જાય છે. આજ અત્યારે તે મેં ઘણી જગ્યાએ એવા જોયા છે કે ભાઈ ભાઈ એ સ્વાર્થ આટલું એકબીજા બોલતા નથી હોતા. સ્વાર્થ એટલો બધો ઊંડો ઉતરી ગયો, પૈસાનું એટલું બધું મહત્વ થઈ ગયું છે. માણસ સેવા કરતો હોય, મેં જોયું છે, માણસ સેવા કરતો હોય તો માણસ ત્યાં શક કરે છે. બેન, મેં કેટલી જગ્યાએ જોયું છે, માણસ સેવા કરતો હોય ને તો એની પાછળ શક કરે કે સેવા કેમ કરતા છે? અરે ભાઈ, સેવા કરે, સેવા તો કરવા દો, એમાં ક્યાં શક કરવાનો આવે?
સેવાય કરવી શું કામ પડે છે?
પ્રોત્સાહન કરો.
પોતાના પોતાનાની નથી કરતા, જવાબદારીઓ નિભાવતા, એટલે કોક ઊભા થાય છે.
હા હા, અને એ બધી શું હોય આ બધી, હા
નહીં તો સેવકોની જરૂર ક્યાં છે? આશ્રમ બનાવવાની ક્યાં જરૂર છે?
હા
બધે કુંદનબેન જેમ હાચવી લીધા કુંદનબેન ને એના પરિવારે, એમ બધા પોતપોતાનાઓને હાચવી લ્યો, એટલે
હા,
કઈ જરૂર જ નથી.
સેવાની જરૂરત અને હકીકતમાં જરૂર જ નથી.
એકે આશ્રમ બનાવવાની જરૂર નથી અને કોઈને દાન કરવાની જરૂર નથી. પછી દાન ક્યાં કરવાનું? પછી તો તમે તમારા ઘર આંગણે જે જૂની પ્રણાલિકા હતી, ગાયને રોટલો, કૂતરાને રોટલો, પ્રકૃતિને પાણી, હે ગામને ગોંદરે નીણ, એ પછી જે
દાન ક્યાં કરવાનું? હા,
આવી ગયું બધું.
આપણું રૂટીન હતું એ જ કરવાનું છે.
પણ એમાં એવું હોય, આમાં એવું હોય જલ્પાબેન, આ આવું કુટુંબ બોલા મેં હમણાં કીધું ને, કરોડોમાં એક જ હોય છે ને, બધાને પતા.
એટલે જ આશ્રમ કરવા પડે છે ને.
હા, એવા કેટલા કિસ્સા તમારી પાસે તો આવ્યા છે ને,
ગીતાબેન કે પીવીભાઈ અમને લેતા જજો, પણ પીવીભાઈ પોતે પૂગી નથી શકતા અટાણે તો નિરાંતે આવશે હસોડા. અટાણે તો હો ને પોતાની મેળે હાઈલું આવવાનું છે, એમ કહે છે કે હાઈલા હાઈલા જાય એમ, કોઈને કોઈ લઈ નહીં જાય, પોતાની રીતે આવી જાવ.
હાલ ને હાલા જાય એમ ને. હા, એ
હા હા.
ગીતાબેન એમ કહે છે કે અમને પીવીભાઈ લેતા જજો, એટલે મારે એમ કહેવું પડે કે પીવીભાઈ નથી પૂગી શકતા ટાણે, એટલે એ હાઈલા તો આવે છે પણ એની રીતે આવે, કોઈ ભેગા નથી લઈને આવતા.
તમારી પાસે. હા,
એટલે જેને ઈચ્છા થાય તે હાઈલા આવજો, હાઈલા જઈએ.
કહું કે હાલ ને હાલા જઈએ બધાય ગાઓ, હું નહીં, એટલે બધાને આવવું હોય તો વાંધો નહીં.
હા, એમ બધાને આવું હોય વાંધો નહીં.
હા, મેં તો બધા માટે ગીત બનાવ્યું છે.
આમ જો ભલે પીવીભાઈ ખોટું લાગતું નથી, અને મારો સ્વભાવ છે, પીવીભાઈ હોય કે સાહેબ હોય કે પછી દળવી ગ્રુપ હોય કે જયદીપ હોય કે પાર્થભાઈ હોય, મારે જે કહેવું હોય એવું જાહેરમાં કહું, કેમ કે હું એને મારા પોતાના માનું છું અને મને એના ઉપર હક છે એટલે હું હક જતાવું છું. એ મને જે સમજતા હોય મને નથી ખબર ભાઈ. પછી જે આપણા એ છે ને એ ટકી જાહે, મેં કીધું એમ નહીં હોય એ પોતપોતાનો રસ્તો કરીને વયા જાહે.
હા,
બે દેશી બરોબર છે.
તો હું તો શુદ્ધ ક્લિયરિટીથી છું કે મારા છે એટલે એને ઠપકોય જાહેરમાં દઉં, એને સલાહ જાહેરમાં દઉં, એની ભૂલ હોય તો જાહેરમાં એને
હા,
નાખવું હોય તે.
નાખવું હોતો હા, એ વાત સાચી સાહેબ, તો કંઈ કંઈક પડે એટલે એને ખબર છે. હા, હું કઈ કઈ એને લપાટ હમણાં અડફેટે છે ને કે જયદીપને દઉં, કંઈક સાહેબ નહીં જડી જઈશ.
હા, ફટ દઈને પડી ગયું.
અને કોઈક હા
પણ એક પ્રેમ છે માં જેવો મારો એના પ્રત્યે.
એટલે તો જ મારી શકે ને.
હા, માં જેવો પ્રેમ છે, બેન જેવો કે આશ્રમના વ્યક્તિ જેવો ને એક માં જેવો પ્રેમ છે કે હું એક મારા સંતાનની નજરેથી હું એને જોઉં છું. એટલે મને એવું થાય કે ઈ ક્યાંય દુઃખી ના થાય, એને કોઈ તકલીફ ન આવે.
બરોબર,
આપણે હું જેમ મારી રિધમ હોય તો એનું કેમ ધ્યાન રાખવું, એમ મારી સાથે જોડાયેલા જેટલા 24 કલાક મારી સાથે કાર્ય કરે છે એ દરેક માટે મારી દ્રષ્ટિ એવી હોય. એટલે એને હું એના હિત માટે જે હોય હું એને જાહેર, એને ખોટું લાગે તો હું એને ત્યાં સુધી કહું ઘરમાં પગ નહીં દેવાનો, તો એ એમ કે ભલે ને આવશું તો ઘરમાં જ, રાત્રે 3 વાગે વયા જાય ઘર મૂકીને, પણ પાછા સવારે 5-6 વાગે એમ કે બહુ રડાઈ ગયું, સોરી, હું આવીશ તો સવારે 9 વાગે ઘરે જ, તમે કેટલા વાગે જાગશો?
હા
હો પીવીભાઈ.
સાચી વાત છે,
પછી હવે ધીમે ધીમે આવા અનુભવો થાય એટલે એને ખબર પડે કે આ વ્યક્તિ મને કેટલું પ્યોરિટીથી મારું હિત ઈચ્છે છે.
બરોબર.
સ્વાર્થનું હોત તો એ તું ગમે ખાડામાં પડે ને કંઈ લેવા દેવા નથી, પણ કંઈક મારું સારું ઈચ્છે છે એટલે એ મને ખીજાય છે, મને મારે છે કે મને સમજાવે છે કે કોઈ પણ હિસાબે તને ખાડા નથી પડવા દેવું મારે.
હમ
પણ પછી કેવું છે, એક સમયાંતરે તમને દગો દઈ, તમને આંખો આડા ઓલા કરી આંધળા અને તમને છેતરીને પડી જાય ખાડામાં, તો એમ સમજવાનું કે એ વ્યક્તિ જ આપણું નહોતું.
હા, મારું હોય તો જાય નહીં, આપણે વાત તો
આપણું હોય જાય નહીં, જાય આપણું હોય નહીં, બરાબર?
હોય નહીં, બરોબર છે. હા, જાય આપણું જ ન હોય ને.
એમ પરમ દિવસે મેં એક સ્લોગન મારું અનુભવ પ્રમાણે મૂક્યું હતું કે જ્યારે તમારી દરેક આશા અપેક્ષાઓ પૂરી થઈ જાય, પામવાની ઈચ્છાઓ તમારી બધી પૂરી થઈ જાય અને ખોવાનો ડર નીકળી જાય, પછી જગતમાં તમને કોઈ રોકી ના શકે.
હમ બરોબર. પછી તમે પૂર્ણ થવું છે.
કઈ ખોવાનું જ નથી, શું
તમારે કાંઈ પામવાની કોઈ ઈચ્છા નથી, બધી પૂરી થઈ ગઈ, અને તમારે કાંઈ ખોવાનો ડર નથી.
એ પૂર્ણ થઈ જવાનું. હા,
બરાબર? જે છે એ જેમ છે એ એમનેમ જ છે. પછી તમને કોઈ તમારા લક્ષ્ય સુધી પહોંચવા નડે જ નહીં, કારણ કે તમને કોની આશા અપેક્ષા?
નડે જ નહીં, બરોબર છે.
તમારે કાંઈ પામવું જ નથી કોઈ પાસેથી. અને તમને જે મળ્યું છે એ તમને ખોવા મળ્યું છે, એ જ્યારે સમયાંતરે કર્મને પ્રારબ્ધને તારી નીતિને આધીન જે છે એ કોઈ લઈ જવાનું નથી તારા કિસ્મતમાંથી.
હમ, બરોબર.
તો તારો ડર એ શેનો રાખવાનો? જે તારું છે જ નહીં તું એમ ખોઈ દે તો એ તે બાંધીને પકડીને રાખ્યું હતું કે મારું છે એટલે તને ડર છે ખોવાઈ જશે તો.
તો હા,
પણ એ ઈચ્છાઓનો અંત આવી ગયો, ખોવાનો ડર નીકળી ગયો, પછી હાયલા જ જાઓ જ્યાં સુધી તમારે જવાનું છે ત્યાં તમે આપમેળે પહોંચી જશો.
હમ હમ.
પણ સમય લાગે, બીજ વાવો વૃક્ષ બનતા વાર લાગે.
સમય લાગે. હા હા. હમ.
આજ બીજ છાંટ્યું, ભગવાન સર્જનહારે નતો તો સર્જનહાર ન કરી નાખે કાંઈ રોપડા નથી કરવા, સીધા ઝાડવા જ ઉગાડું, સીધા ઝાડવા જ ઉગાડે સર્જનહાર.
હા, બરોબર.
કા બી હું કામ ઉગાડે રાખે છે?
આ શરૂઆત શું કામ કરો છો?
બી છોડ, બી શું કામ મૂકે છે કે બી માંથી અંકુર ફૂટે, છોડ થાય, પછી વૃક્ષ થાય. સર્જનહાર સીધું ઝાડવું જ ન કરે કે હવાર ઉઠતી ઝાડવું હોય.